સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા કમાલ ગલી પાસે ચોરીની ઘટના સામે આવી હતી. કબ્રસ્તાન પાસે કામ અર્થે આવેલા યુવકની એક્ટિવામાંથી અજાણ્યાએ રૂપિયા ચાર લાખની રોકડ રકમ ચોરી કરી હતી. સીસીટીવી ફૂટેજમાં બે નાબાલિગ બાળકો ડિક્કી ખોલી રૂપિયા કાઢતા નજરે પડ્યા હતા. ફૂટેજ સોશિયલ મીડિયામાં viral થયો. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ શરૂ કરી. કબ્રસ્તાન પાસે કામ અર્થે આવેલા એક યુવકની એક્ટિવામાંથી અજાણ્યાએ રૂપિયા ચાર લાખની રોકડ રકમ ચોરી લીધા હોવાની ઘટના નોંધાઈ છે. યુવકના જણાવ્યા અનુસાર તેણે રૂપિયા પોતાના એક્ટિવાની ડિક્કીના ભાગમાં મૂકીને થોડા સમય માટે નજીકના વિસ્તારમાં કામ અર્થે ગયો હતો. એ દરમિયાન ચોરટાએ તેમની ગાડીનો નિશાન બનાવી અને ડિક્કી ખોલીને રૂપિયા ઉપાડી લીધા હતા. આ ઘટના બાદ નજીકના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટપણે જોવા મળ્યું છે કે બે નાબાલિગ બાળકો એક્ટિવા નજીક આવ્યા અને થોડા સમય માવજત બાદ ડિક્કીમાંથી રૂપિયા બહાર કાઢી નાસી છૂટ્યા હતા. આ સીસીટીવી ફૂટેજ હાલ સોશિયલ મીડિયામાં viral પણ થઈ રહ્યા છે. હાલ ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્ટાફે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. પોલીસે આરોપીઓની ઓળખ માટે સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી શરૂ કરી છે.